સુરતમાં ઝેર મુક્ત ભારત અને જનજાગૃતિનો કાર્યક્રમ, ગાય આધારિત ખેતી વિશે માર્ગદર્શન આપતો કાર્યક્રમ સુરતના મોટા વરાછા સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલ સત્સંગી સભામાં યોજાયો, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો, ગૌપ્રેમીઓ, પ્રાકૃતિક પ્રેમીઓ હાજર રહ્યા. સુરતમાં ઝેર મુક્ત ભારત જનજાગૃતિનો કાર્યક્રમ અને ગાય આધારિત ખેતી વિશે માર્ગદર્શન આપતો કાર્યક્રમ સુરતના મોટા વરાછા સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલ સત્સંગી સભામાં યોજાયો, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો, ગૌપ્રેમી, પ્રાકૃતિક પ્રેમીઓ હાજર રહ્યા. ભારતને ઝેર મુક્ત ભારત અને ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરવા માટે તેવી નેમ સૌએ લીધી. સુરતના મોટા વરાછા રાજહંસ ટાવર સામે આવેલ સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં વાર્ષિક પાટોત્સવ નિમિત્તે સત્સંગી કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઝેર મુક્ત ભારત જનજાગૃતિનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે પરમ પૂજ્ય વિવેક સ્વામી બગસરા તથા નિર્દોષ ચરણદાસજી સ્વામી કોઠારી સ્વામિનારાયણ મંદિરની ઉપસ્થિતિમાં સુરતના નામાંકિત અગ્રણી ધનજીભાઈ અકાળા તથા મથુરભાઈ સવાણી તેમજ ગૌપ્રેમી લાલજીભાઈ સાવલિયા અને પ્રાકૃતિક કૃષિના પ્રચારક રોહિતભાઈ ગોટીના પ્રેરણાત્મક પ્રબોધન તથા પ્રાકૃતિક કૃષિ અને ગૌ પ્રેમી એવા નરેન્દ્રભાઈ રીબડિયાએ ગાય બચાવો ધરતી બચાવોના અભિયાનની સાથે ભારતને ઝેરમુક્ત કરી સમગ્ર જીવસૃષ્ટિને પર્યાવરણના રક્ષણ મારફતે તમામ તાકાત સાથે બચાવવાનું આહવાન કરાયું છે. વિવેક સ્વામી અને ઓમરામ બાપુ લોંગિયા હાલમાં ગૌ સેવાનું ભગીરથ કાર્ય કરે છે, ત્યારે તેમને પણ ઝેર મુક્ત ભારત અભિયાન અંતર્ગત માર્ગદર્શન અપાયું અને ઋષિ કૃષિની સંસ્કૃતિને બચાવવા, રોગમુક્ત ભારતનું નિર્માણ કરવા ગામડે ગામડે ગૌ આધારિત પ્રાકૃતિક અને જીવન બચાવો પર્યાવરણ બચાવોનું માર્ગદર્શન અપાયું. ત્યારે આ કાર્યક્રમમાં સુરતના તમામ ગૌપ્રેમી, પ્રકૃતિ પ્રેમી અને હરિભક્તોની વિશાળ માત્રામાં ઉપસ્થિતિ રહી અને સૌએ ભારતને ઝેર મુક્ત ભારત બનાવવાનો સંકલ્પ સાકાર કર્યો.
ભક્તો, આજે મોટા વરાછા મંદિરના આંગણે એક બહુ મોટો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને ખાસ આનું લક્ષ્ય ગાય બચાવો દેશ બચાવો એ છે. આજ બધાને ખ્યાલ છે કે કેટલી બધી બીમારી, કેટલી બધી હેરાનગતિ સારા વિશ્વમાં પ્રસરી ગઈ છે. નપુંસકતાનું વાતાવરણ દરરોજ વધતું જાય છે. ભવિષ્યનો ભારત સુખી જવો હશે તો તમામ લોકોએ ગાય આધારિત ખેતી કરવી પડશે, ગાયના દૂધ ઘી ખાવું અને સ્વાસ્થ્યને સુધારવાના પ્રયાસ કરવા પડશે. એના માટેનું એક અભિયાન આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. આજે લોકો ગૌશાળામાં ગાયને મૂકી દે છે, બળદશાળામાં બળદોને મૂકી દે છે, ત્યાં એ લોકો હેરાન થાય છે, દુઃખી થાય છે. આ સોલ્યુશન નથી. ખેતી જ્યાં સુધી ગાય આધારિત નહીં થાય ત્યાં સુધી સમાજ નહીં બચે. અળસિયા અને બેક્ટેરિયાને મારવાનું કામ આપણે કર્યું છે, એ ફરીને પાછા જીવંત કરવા પડશે. ગાય આધારિત ખેતી કરીએ અને નિરોગી ખોરાક ખાશું ત્યારે સ્વાસ્થ્ય બચશે, ત્યારે આપણી લાગણી બચશે, ત્યારે આપણે માતા પિતાને સાચવતા થઈશું. આ હિન્દુસ્તાન છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ અને અતિથિ દેવો ભવ એ આપણા દેશની સંસ્કૃતિના ચાર મહાન સૂત્રો છે. એને જીવંત કરીશું ત્યારે આપણે ભવિષ્યનો ભારત સુખી જોઈ શકીશું. નહીંતર સાત વર્ષમાં ડબલ્યુ એચ ઓ વાળાનું તારણ છે કે eighty seven point fifty percent લોકોને કેન્સર થશે. એ કંઈ ઘર બાકી નહીં હોય જે ઘરમાં કેન્સરનું પેશન્ટ નહીં હોય. અને જે દી આ પરિસ્થિતિ સર્જાશે ત્યારે આખા દેશને રોવાનો વારો આવશે. આવું ન થાય એટલા માટે અત્યારે આપણે આના માટે પ્રયત્ન કરીએ છીએ કે હરેક લોકો ગાયનું દૂધ ઘી ખાતા થાય. ઘેરે ગાય ન રાખી શકે તો ગાયની હોસ્ટેલ બનાવીને પણ ગાયનું ઘી દૂધ ખાતા થશે તો આપણા બાળકોને આપણે બચાવી શકીશું, નહીંતર આપણા બંગલા પડ્યા રહેશે, ગાડીઓ પડી રહેશે, આપણી પ્રોપર્ટી પડી રહેશે અને આપણી સામે આપણા બાળકો કેન્સરની બીમારીમાં સૂતા હશે, તે દિવસે રોતા નહીં આવડે. એટલે સમાજના સ્વાસ્થ્યના સુખાકારી માટે અમે એક અભિયાન શરૂ કર્યું છે. એનું પહેલું સોપાન બગસરાને આંગણે તારીખ ચૌદ બાર બે હજાર પચીસથી એકવીસ બાર બે હજાર પચીસના રોજ અમે ઉજવવાના છીએ. સારું ગુજરાત એમાં સામેલ થાય, તમામ ઔદ્યોગિક નેતાઓ, તમામ સામાજિક અગ્રણીઓ, તમામ રાજકીય આગેવાનો સેવક બની અને આ અભિયાનમાં જોડાશે અને તમામ લોકોને પોતાના અંતરના અભિપ્રાયો જણાવશે અને ઘરે ઘરે આ વાત જ્યારે પહોંચશે, હરેક લોકો ગાયનું મહત્ત્વ સમજીને પોતાની મેળે સ્વનિર્ભર થશે, તેથી આનું સોલ્યુશન આવશે. બાકી ગાયે શાળામાં ન જવી જોઈએ, ગૌ માટે ફાળો ન કરવો જોઈએ, વૃદ્ધાશ્રમ બંધાવવો ન જોઈએ અને હોસ્પિટલ ખોલવી ન પડે એવું કરશું ત્યારે આનું સોલ્યુશન કર્યું ગણાશે. તેથી આપણે ભવિષ્યનો ભારત સુખી જોઈ શકીશું. તો અમારા અભિયાનને અમે આપ સમક્ષ મૂકીએ છીએ. આને તમે જેટલું બને એટલું શેર કરી અને લોકોને આમાં જોડવાના પ્રયાસ કરશો તો એ દેશની ભગવાનની બહુ મોટી સેવા ગણાશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
વાતાવરણ જોઈ રહ્યા છે અને ખાસ કરીને લોકો પ્રાકૃતિક તરફ કઈ રીતે વળે?
જન્મ જ્યારે સિઝેરિયનથી થાય અને મૃત્યુ જ્યારે વેન્ટિલેટર ઉપર થાય ત્યારે સમજવું જોઈએ કે આપણે શિક્ષિત નથી, કુશિક્ષિત છીએ કે ક્યાં પહોંચાડી દીધો છે. WHO એવું કીધું છે કે આગામી સમયમાં સત્યાસી ટકા લોકો ભારતના કેન્સરગ્રસ્ત હશે. તો વિચારો, એક એક ઘરમાં કેન્સર નહીં હોય, એક ઘરમાં સાડા ચાર લોકોને કેન્સર હશે. તો આનો બચવાનો ઉપાય શું છે? આનો બચવાનો ઉપાય એકમાત્ર છે કે પેસ્ટિસાઇડ અને ફર્ટિલાઇઝર વગરનું જે છે એ જો ખાવામાં આવે, એટલે કે પ્રાકૃતિક ખાવામાં આવે, તો જ આપણે સલામત રહી શકશું. કેમ કે આપણા શરીરને જે જોઈએ છે vitamins, proteins, calories, carbohydrates, nutrition બધા જ, એ બધા જ પ્રાકૃતિક ખેતીથી પકવેલું જે અનાજ છે, જે કઠોળ છે, જે શાકભાજી છે, જે ફળફળાદી છે, એમાંથી આપણને મળે છે. ઓલાની અંદર ન્યુટ્રિશન છે નહીં અત્યારે, એટલે એની અંદરથી ન્યુટ્રિશન મળતું નથી કંઈ.
ગાયો માટે ખાસ કેટલું મહત્વનું ગણી શકાય કે આજે ગાય રઝળતી પણ હોય છે ત્યારે ગાય એક.
પ્રાકૃતિક કૃષિ માટે ગાય ખૂબ અગત્યની છે, કેમ કે ગૌછાણ અને ગૌમૂત્રમાંથી જ એની અંદરથી અમે જીવામૃત બનાવીએ છીએ. ખેડૂતોની જે શિબિરો કરીએ ત્યારે સમજાવીએ છીએ કે જીવામૃત કેમ બનાવવું, ઘન જીવામૃત કેમ બનાવવું. તો ગાય હશે તો સરળતાથી પ્રાકૃતિક ખેતી થશે અને પ્રાકૃતિક ખેતી હશે તો જ જીવન બચી શકશે. અમે તો બધા જને પ્રાર્થના કરીએ છીએ બે હાથ જોડીને કે જો પ્રાકૃતિક ખાવામાં નહીં આવે તો બધા જનો નાશ નક્કી છે. એટલે એવું વૈજ્ઞાનિકો પણ કહેવા મળ્યા છે કે આગામી બાર વર્ષોની અંદર પાસઠ ટકા વિશ્વ ખતમ થવાનું છે. બહુ ચિંતાનું કારણ છે કે પાસઠ ટકા વિશ્વ ખતમ થવાનું છે અને બચાવશું કેમ? બચાવવાનો એકમાત્ર ઉપાય છે કે પ્રાકૃતિક ફળફળાદી જો ખાવામાં આવે, પ્રાકૃતિક સલાડ જો ખાવામાં આવે તો આ વિશ્વને બચાવી શકાય. બાકી વિશ્વને બચાવી શકાશે નહીં. કેમ કે કેન્સરો છે એ આપણને ખબર છે કે કેટલી હદે આપણે વધી રહ્યા છે. છેલ્લા એક વર્ષની વાત કરીએ તો અઢીસોથી ત્રણસો ટકાના દરે આ કેન્સર છે એ વધી રહ્યું છે.
આજે રોગો વધતા જાય છે. આજે તમે જો ને, આ રિંગ રોગ થયો એમાં તો ફાયદો થયો કે નુકસાન થયો ભગવાન જાણે. આ બધા સમજી ગયા છે. હે હા હા, એક એક બબે વાગ્યા સુધી મેળા જમે, કોણ જાણે ન્યા હું કઈ ગયું. મને લાગે ગીર ગાયનું દૂધ વેચાતું છે.
હમ સમજી જાય. સંસ્કારી છો તમે, આ ધરતી એ સંસ્કારી છે, આપણી સંસ્કૃતિ આવી છે, આપણી પરંપરા આવી છે. યાદ રાખો, આ રામાયણના પાઠો, ગીતાના પાઠો, શિક્ષાપત્રીના પાઠો, વચનામૃતના પાઠો સંતો આપણને શીખવાડે છે. આમાંથી કંઈક પણ જો આપણે હૃદયને સ્પર્શી જાય તો આપણે નહીં, આપણો પરિવાર નહીં, આપણું ગામ, દેશ, રાજ્ય નહીં, હા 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 આપણું વિશ્વ આખું આપણું બચી જાય. આજે લોકો આ સ્વામીજીએ વાત કરી, એક જ ગાય અહીંથી લઈને ગયા હતા બ્રાઝિલની અંદર, આજે કરોડોની સંખ્યામાં છે. અને
Bureau report, Janadesh news.